યા દેવી સર્વભૂતેષુ મા ચંદ્રઘંટા રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, નવરાત્રિનો આ ત્રીજો દિવસ ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. આ દિવસે આપણે પૂજા કરીએ છીએ માતા ચંદ્રઘંટાની, જેમનું સ્વરૂપ શાંતિ, ભક્તિ અને શૌર્યનું પ્રતીક છે. આજે આપણે માતાજીની કથા, તેમનું સ્વરૂપ, પૂજા વિધિ અને તેમનો મહિમા વિગતવાર સાંભળવાના છીએ. મિત્રો, વિડીયો શરૂ કરીએ એ પહેલાં વિડીયો ગમે તો લાઈક કરજો, આ માહિતી તમારા મિત્રોને શેર કરજો અને આવા બીજા ભક્તિમય વિડીયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી. મિત્રો, માતા ચંદ્રઘંટા એ મા પાર્વતીજીનું ત્રીજું સ્વરૂપ છે. માતા ચંદ્રઘંટા દસ હાથ ધરાવે છે. એક હાથમાં ત્રિશૂલ, બીજા હાથમાં ગદા, એક હાથમાં કમંડલ, એક હાથમાં કમળ, એક હાથમાં ધનુષ, એમ કરીને દરેક હાથમાં દેવી શસ્ત્ર ધારણ કરે છે. તેઓ સિંહ પર આરૂઢ છે, જે શૌર્ય અને નિર્ભયતાનું પ્રતીક છે. માતાના મસ્તક પર અર્ધચંદ્ર ઘંટાની જેમ ઝગમગી રહ્યો છે. આ કારણસર તેમને ચંદ્રઘંટા કહેવાય છે. ઘંટાનો નાદ દુષ્ટો માટે વિનાશકારી છે, પરંતુ ભક્તો માટે તે શાંતિ, સુખ અને શક્તિનો દાતા છે. પ્રાચીન સમયમાં અસુરોનો અતિક્રમણ ખૂબ જ વધી ગયો હતો. ધૂમ્રલોચન, ચંડમુંડ, શુંભ નિશુંભ અને મહિષાસુર જેવા અસુરોએ દેવતાઓને સ્વર્ગમાંથી ખદેડી નાખ્યા હતા. દેવતાઓ બ્રહ્મા, વિષ્ણુ અને મહાદેવ પાસે ગયા અને કહ્યું, હે પ્રભુ, અમારો ઉદ્ધાર કરો. અસુરો અમને વિનાશ તરફ ધકેલી રહ્યા છે. ત્રિમૂર્તિઓએ પોતપોતાની શક્તિ પ્રકાશિત કરી. બધા દેવતાઓએ પોતાનું તેજ અર્પણ કર્યું. આ તમામ તેજના મિલનથી એક અદ્ભુત દેવી સ્વરૂપ પ્રગટ થયું. તે સ્વરૂપ હતું માતા ચંદ્રઘંટાનું. જ્યારે દેવીમાં પ્રગટ થયા ત્યારે તેમના મસ્તક ઉપર અર્ધચંદ્ર તેજસ્વી ઝળહળી રહ્યો હતો. એ અર્ધચંદ્ર એવો લાગતો હતો જાણે ઘંટાની જેમ ધ્વનિ પેદા કરે. તે ઘંટાનો નાદ સાંભળતા જ અસુરોની સેના ભયભીત થઈ ગઈ. આ કારણે તેમને ચંદ્રઘંટા કહેવામાં આવે છે. માતા ચંદ્રઘંટા સિંહ પર આરૂઢ થઈ અને યુદ્ધ માટે સજ્જ થયા. તેમના હાથમાં ત્રિશૂલ, ગદા, ધનુષ, તલવાર, કમંડલ, કમળ વગેરે દૈવી શસ્ત્રો ઝગમગાવતા હતા. તેમની આંખોમાં અખંડ તેજ હતો, જે અસુરો માટે વિનાશકારી અને ભક્તો માટે કરુણામય હતો. યુદ્ધ ક્ષેત્રમાં દેવી પ્રવેશ કરતા જ ધરતી કંપી ઉઠી. તેમની ઘંટાનો નાદ થતાં જ રાક્ષસોના હૃદય ધ્રુજી ગયા. ધૂમ્રલોચને હુમલો કર્યો, પણ દેવીના એક જ નાદથી તે ક્ષણમાં ભસ્મ થઈ ગયો. ચંડ અને મુંડ અસુરો તેમની પર તીવ્ર હુમલો કર્યો, પણ દેવીના ત્રિશૂલથી બંને પળમાં નષ્ટ થઈ ગયા. મહિષાસુર અનેક સ્વરૂપ ધારણ કરીને દેવી મા સાથે યુદ્ધ કરવા આવ્યો. ગજ, સિંહ, વાઘ, માનવ બધાનું સ્વરૂપ લઈને તે માતા સાથે યુદ્ધ કરવા આવ્યો, પણ દેવીની ઘંટાનો ધ્વનિ સાંભળતા જ તે વ્યાકુળ થઈ ગયો. અંતે દેવી ચંદ્રઘંટાએ પોતાના શૌર્યથી મહિષાસુરનો સંહાર કર્યો. માન્યતા છે કે દેવીના ઘંટનાદથી માત્ર અસુરોનો જ નાશ થતો નથી, પરંતુ ભક્તના મનમાંથી ભય, ચિંતા અને અંધકાર પણ દૂર થઈ જાય છે. જે ભક્ત ચંદ્રઘંટાની પૂજા કરે છે તેમને જીવનમાં ક્યારેય દુઃખ ટકતું નથી. માતા ચંદ્રઘંટાની વાર્તા આપણને શીખવે છે કે જીવનમાં ભય આવે ત્યારે ભક્તિ અને સાહસ બંને જરૂરી છે. ઘંટાનો નાદ એટલે જાગૃતતાનું પ્રતીક, જે મનને અંધકારમાંથી પ્રકાશ તરફ દોરી જાય. સાચી ભક્તિ હંમેશા પોતાના ભક્તોનું રક્ષણ કરે છે. ત્રીજા નોરતે સ્નાન કરીને, પવિત્ર થઈને, ઘર કે મંદિરને સાફ કરીને માતાને ચંદન, ફૂલ, ધૂપ, દીવો વગેરે અર્પણ કરવું જોઈએ. માતાને દૂધથી બનેલો પ્રસાદ ખૂબ જ ગમે છે. ભક્તિપૂર્વક નીચેના મંત્રનો જાપ કરવો. ઓમ દેવી ચંદ્રઘંટાય નમઃ. આ મંત્રના જાપથી ભય દૂર થાય છે, આત્મવિશ્વાસ વધે છે અને શાંતિ પ્રાપ્ત થાય છે. માતા ચંદ્રઘંટાની ઉપાસનાથી સાહસ, આત્મવિશ્વાસ અને શાંતિ મળે છે. વિવાહમાં વિઘ્નો દૂર થાય છે, કુટુંબમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ વધે છે. ભક્તોનું મન ધ્યાન અને આધ્યાત્મિક પ્રગતિ તરફ વળે છે. ત્રીજા નોરતે માતા ચંદ્રઘંટાની પૂજા કરીને આપણે જીવનમાંથી ભય, દુઃખ અને અંધકાર દૂર કરી શકીએ છીએ. માતા ચંદ્રઘંટા આપ સૌના જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ વરસાવે એવી પ્રાર્થના સાથે જય માતાજી.